હવે મારું નામ છે ચંદ્રસિંહ લાલ બારીયા હું શિરોલા હાઈસ્કૂલમાં એક વોચમેન તરીકે ફરજ બજાવું છું અને એમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ તો તે દિવસે ગુરુવાર હતો અને એ બાબુભાઈ ચોક્સી એ અહીંયા એટલા સમયે આવી ગયા અને મારે એવું હતું કે એમને મોકલવાના હતા એવી આમ એક ગયો અને પછી એ લોકો ડાયરેક્ટ અંદર ગાડી જવા દીધી ગાડી જવા દીધી મારે એવું એમને પકડવાના હતા કે પાર્કિંગમાં ગાડી મૂકે પણ એ ધ્રાક ધમકી થી એ ગાડી લઈ જતા અને મારે એન્ટ્રી પાડવાની હતી એમનું નામ લખવાનું હતું અને એમની પછી એક મંથન અને જયમીન કુમાર એ બે જણા આવ્યા તો એમને મેં એન્ટ્રી પાડવાની કોશિશ કરી તો કે અમે કાકા જોડે આવ્યા એવું કરીને એ બે જબરીથી અંદર જતા રહ્યા પછી મારે તો હવે મેં ગભરાયેલો માણસ મેં એમને પછી કોઈ સ્કોપ નથી એટલે મારે મંત્રી સાહેબને ફોન કર્યો કરવો પડ્યો આખરે પછી એમને જાણ કરી તો એ એમ કે છે કે તમે એમની સહી લઈ લો એટલે પાછળ એ કંઈક ગયા એટલે મેં સહી આપવા લેવા માટે ગયો અને સહી એ મારું ચોપડો સહી માટેનો વાયુ તો કે આવું છે તમે કીધું આ એક તમારી એન્ટ્રી પાડવાની છે તો એન્ટ્રી પાડવાની તાકી પછી કે ના કે મેં ના કરું સહી અને આવી રીતના ધાક ધમકી આપી ધાક ધમકી આપીને પછી કે પછી આવું છે કેવું છે આવી રીતના મને એમ બોલવાની કોશિશ કરી પણ મેં કશું બોયલું નથી હું અને ધાક ધમકી આવવાનો પ્રયત્ન કર્યો એટલે મેં પાછો નીકળી ગયો હું અને પછી એ ગયા આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું તારીખ ચોવીસ સાત ના રોજ અગિયાર વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોક્સી મંથનભાઈ અને જમીન આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ અગિયાર વાગ્યો અમારો છે એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપમ લોબીની અંદર આવી અને મને એવું કીધું તું દાદાગીરીથી કે તમે મને આજ ઓફિસની ચાવી આપો એટલે મેં કીધું કે સર મારી ઓફિસ પેલી બાજુ છે અને આ મારા ટ્રસ્ટી જે દાવજી છે એમની ચેમ્બર છે છતાં પણ અમને એવું કીધું કે અમારે આજ ઓફિસની ચાવી જોઈએ છે એટલે જબરજસ્તી મારી પાસે હરજીયત ચાવી મંગાવડાવી વાતાવરણ બોળાઈ નહીં વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી એટલા માટે મેં ને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં મેં આપી એટલે અંદરે બેઠા હતા અંદર પ્રવેશ લીધો અંદર બેઠા હતા પંદર વીસ મિનિટ જેવું બેઠા અંદર અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી ઇટિયા પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે એ બાબતની ચર્ચા મને લેખિતમાં મને કરાવડાવી હતી ઘણી વાક્ય મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ સરેલાવાલા એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે બોડેલી ની નામાંકિત એવી શેઠ એચ એસ સિરોલા હાઈસ્કુલ કમિટી ટ્રસ્ટ હું આ જીવન ટ્રસ્ટી મારું નામ ભાવેશ કુમાર ચંદ્ર સિરોલાવાલા છે હું આ સંસ્થાનો આ જીવન ટ્રસ્ટી છું તારીખ એક ચાર બે હજાર પચીસ ના મદદનીશ ચેરિટી કમિશનરના હુકમને આધારે મને આ સત્તા આ જીવન ટ્રસ્ટી તરીકે આપવામાં આવી છે તારીખ ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ મારી આ શાળાના લગભગ પોણા અગિયાર વાગે નીતિનભાઈ શાંતિલાલ ચોક્સી મંથન ગાંધી જયમિન શાહ મારી સૂચના વગર મારી પર્સનલ ચેમ્બરમાં ઘૂસી ગયા હતા મારા આચાર્યો અને મારા ટીચરોને બગડાવી ધમકાવી અને મારા ચેમ્બરની ચાવી લીધી લીધી હતી મારા અને વોચમેનને સહી કરવાનું એના દ્વારા કહેવામાં આવ્યું તો પણ બાબુભાઈ સાપ શબ્દો ના પાડી દીધી કે ભાઈ હું આ બધું નહીં કરું તું મને કેનાર કોણ છે અને એમની સાથે ગારાગારી કરી હતી અને ધમકાવ્યા હતા બીકના મારા ચંદ્રેશભાઈ મારા વોચમેને મને તાત્કાલિક ફોન કર્યો કે આપણી શાળામાં આ રીતે આ ત્રણ જણા આવ્યા છે અને તમારી ચેમ્બર ખોલવાની બહુ જીત કરે છે અને દાદાગીરી કરે છે એટલે પછી મેં મારા આચાર્યને ફોન કર્યો સુરેશભાઈ પટેલને તો એમને દ્વારા મને માહિતી મળી કે એમને સાહેબ મારી જોડે દાદાગીરી કરીને મારે આ જ ચેમ્બરમાં બેવું છે એ બેહે થઈ મારા આચાર્યએ મેં એવું પણ કીધું કે મારી આચાર્યની ઓફિસમાં તમે બેસો ત્યાં કે ના મારે એની પર્સનલ ઓફિસમાં જ બેવું છે બાવીસની અને આ જ ખોલ બસ એવી રીતે દાદાગીરી કરી અને આ ચેમ્બર ખોલાવી હતી અને ત્યારબાદ એમને આચાર્યને બોલાવી અને ધમકાવીને એવું પણ કીધું કે ભાઈ આ બધા ટીચર્સો યુનિફોર્મમાં કેમ નથી મારે પંદર દિવસમાં બધા યુનિફોર્મમાં જોઈએ મને ઠરાવ બુકો આપો મને હિસાબો આપો તમારા ક્લાર્ક મંડળના નિતેશભાઈ શાહ કહી છે એમને બોલાવો મારે બધું પૂછવું છે અને હિસાબો જોઈએ છે આ રીતની ધાક ધમકીઓ આપી અને એમને આ દાદાગીરી ભયનું વાતાવરણ ઊભું કર્યું એના લીધે મારા ટીચરો અને મારા આચાર્ય ભભરાઈ ગયા હતા તાત્કાલિક હું વડોદરાથી મારી દીકરીના હોસ્પિટલના કામે ગયો હતો તેથી તાબડતો બોડેલી આવ્યો અને ત્યાર પછી મેં મારા આચાર્યને ટીચરોને મળી અને એમની આપી હતી હાજરી બદાલી એટલે એમને મને આ બધું જણાવ્યું હકીકતો કે આવી રીતે મને અમારે ધાતમકી આપી હતી હું એ પણ એમને કહી દઉં કે ભાઈ તમારે જે કયું હોય તે મને કહો તો હું એનો રસ્તો કરીશ પણ દાદાગીરીને એવી રીતે આચાર્ય ધમકાયા એ બહુ ખોટું કર્યું છે અને એના માટે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ તે દિવસે કરી છે અને એના અનુસંધાનમાં ગત રોજ બોડેલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ દાવિદ સાહેબ દ્વારા એફઆઈઆર ફાળવવામાં આવી એમાં ત્રણસો ઓગણત્રીસ ઓબ્લિક ચાર મુજબની કલમ દર્શાવી છે અને આ એફઆઈઆર ફાળવવામાં આવી છે હવે જોવાનું એ રહે છે કે પોલીસ કઈ રીતે આગળ વધે છે અને શું પરિણામ આવે છે એ બધા નજર છે